રાશિના જાતકો માટે આવનારા 15 દિવસોની બ્રહ્માંડીય ભવિષ્યવાણીઓ. આ વર્ષ 2026 માટે તમારી દૈવી રૂપરેખા છે. નમસ્કાર. આજે અમે કોઈ કાલ્પનિક વાતો પર ચર્ચા નહીં કરીએ. આજે અમે વર્ષ 2026ના તે સત્યનું વિશ્લેષણ કરીશું જે તમારું જીવન બદલી નાખવાનું છે. તુલા રાશિ માટે 2026 માત્ર પ્રશ્નોનું વર્ષ નથી, પરંતુ ઉત્તરોનું વર્ષ છે. આ વર્ષનો મૂળ સિદ્ધાંત છે આઈનો, અને આઈનો ક્યારેય જૂઠું નથી બોલતો. બ્રહ્માંડે આ વર્ષે તમારા માટે એક ખાસ કરાર તૈયાર કર્યો છે. તેને એક શબ્દમાં સમજો તો તે છે પુનઃપ્રાપ્તિ. જે સન્માન, જે ધન કે જે સંબંધો છેલ્લા કેટલાક સમયમાં ઝાંખા પડી ગયા હતા, 2026 તેમને પાછા લાવવાનું વચન આપે છે. પરંતુ ધ્યાન રાખજો, આ કોઈ સહેલું કામ નથી. આ કર્મનો એક કરાર છે. આ વિડીયોના અંત સુધી તમને સ્પષ્ટ થઈ જશે કે કેવી રીતે તમે તમારી ઉર્જાને યુદ્ધ સ્તરે લઈ જઈને વર્ષના બીજા ભાગમાં એક નવી ઓળખ પ્રાપ્ત કરશો. અમે માત્ર ભવિષ્યવાણી નહીં કરીએ, અમે તે તર્કને સમજીશું જે તમારા ભાગ્યનું નિર્માણ કરી રહ્યું છે. સૌથી પહેલા વાત કરીએ શનિદેવની. વર્ષના પહેલા દિવસથી લઈને અંતિમ દિવસ સુધી કર્મફળદાતા શનિદેવ તમારા છઠ્ઠા ભાવ એટલે કે મીન રાશિમાં વિરાજમાન રહેશે. જ્યોતિષમાં છઠ્ઠો ઘર રોગ, ઋણ અને શત્રુનો હોય છે. શનિ અહીં તમારા માટે સમસ્યા નહીં, પરંતુ તમારા કર્મોનો હિસાબ રાખનારા મુખ્ય ન્યાયાધીશ બનીને બેઠા છે. તેનું વિશ્લેષણ અત્યંત સરળ છે. જો તમે અનુશાસિત છો તો શનિ તમારા શત્રુઓને તમારી સામે નતમસ્તક કરી દેશે અને જૂના કર્જોને સમાપ્ત કરી દેશે. આ શત્રુહંતા યોગનું નિર્માણ છે. પરંતુ જો તમે અનુચિત માર્ગ અપનાવ્યો હોય તો આ જ શનિ કઠોર ન્યાય કરશે. 2026માં તમારી વિજય તમારી ઈમાનદારીના પ્રમાણમાં હશે. તમારી વાર્ષિક કુંડલીના ત્રીજા ભાવમાં એક દુર્લભ ચતુર્ગ્રહી યોગ બની રહ્યો છે. સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર એક સાથે. ત્રીજો ઘર તમારા પરાક્રમ અને સાહસનો છે. વિચારો કે જ્યારે ઉર્જાના કારક મંગળ અને આત્માના કારક સૂર્ય એક સાથે બેસે છે તો પરિણામ શું આવે? તમારી અંદર એક અદમ્ય સાહસનો જન્મ થશે. તમે થાકશો નહીં. આ યોગ એ વાત સુનિશ્ચિત કરે છે કે તમે માનસિક અને શારીરિક રીતે આવનારી પડકારો માટે તૈયાર છો. હજુ સુધી દેવગુરુ બૃહસ્પતિ તમારા નવમ ભાવમાં હતા, પરંતુ 8 જૂન 2026ના રોજ એક મોટી ઘટના બનશે. ગુરુ તમારા દશમ ભાવ એટલે કે કર્મ ભાવમાં પ્રવેશ કરશે અને ત્યાં તેઓ ઉચ્ચના હશે. જ્યોતિષશાસ્ત્ર સ્પષ્ટ કહે છે કે જ્યારે ગુરુ દશમ ભાવમાં ઉચ્ચના હોય છે તો વ્યક્તિનું જીવન રાજા જેવું થઈ જાય છે. તો ચિત્ર બિલકુલ સ્પષ્ટ છે. જાન્યુઆરીથી મે સુધીનો સમય શનિની તપસ્યાનો છે, જ્યાં તમારે પોતાને સાબિત કરવું પડશે. અને જેવું તમે આ પરીક્ષામાં પાસ થશો, જૂનથી ઉચ્ચના ગુરુ તમને તે પદ, પ્રતિષ્ઠા અને પ્રભુત્વ આપશે જેના તમે હકદાર છો. તો ચાલો હવે વિગતવાર સમજીએ કે મહિના દર મહિના આ વર્ષ તમારા જીવનના વિવિધ પાસાઓને કેવી રીતે અસર કરવાનું છે. હવે અમે એક એક સેક્ટરને વિગતવાર વિશ્લેષણ કરીશું. સૌથી પહેલા તમારું કરિયર અને બિઝનેસ. આ વર્ષે કરિયરને અમે બે ભાગમાં વહેંચી શકીએ. પહેલો ભાગ છે જાન્યુઆરીથી મે સુધી. વર્ષની શરૂઆતમાં શનિ છઠ્ઠા ઘરમાં છે. આ સમયે તમને લાગશે કે ઓફિસમાં રાજનીતિ વધી ગઈ છે.
તમે 100% મહેનત કરશો, પરંતુ ક્રેડિટ કદાચ કોઈ બીજું લઈ જાય. તમારા પોતાના જ લોકો તમારી વિરુદ્ધ ષડયંત્ર કરી શકે છે. પરંતુ ગભરાશો નહીં, આ તોફાન છે. અહીં તમારા માટે એક સખત ચેતવણી છે. તમારા કરિયરના સિક્રેટ્સ કોઈને ન કહો. જો તમે જોબ બદલવાનું વિચારી રહ્યા છો કે કોઈ નવો પ્રોજેક્ટ લોન્ચ કરવાના છો, તો ચૂપકીદી જ તમારું હથિયાર છે. જ્યાં સુધી ઓફર લેટર હાથમાં ન આવે, કોઈને શેર ન કરો. જો તમે તમારા પ્લાન્સ કોલિગ્સને કહ્યા, તો તે પ્રમોશન બ્લોક થઈ શકે છે. આ તબક્કામાં તમને શોર્ટકટ લેવાનું મન થશે, જલ્દી પૈસા કમાવવાનું કે કામ જલ્દી પતાવવાનું. ખબરદાર, શનિ જોઈ રહ્યા છે. કોઈ પણ શોર્ટકટ બરબાદી તરફ લઈ જશે. લાંબો રસ્તો પસંદ કરો. વાર લાગશે, પરંતુ સફળતા પાક્કી છે. બીજો ભાગ શરૂ થાય છે જૂનથી ડિસેમ્બર સુધી. જેવું બીજી જૂન આવશે, માનો અંધકાર છટી ગયો. ઉચ્ચના ગુરુ તમારા કરિયર હાઉસમાં આવશે, પ્રમોશનના દરવાજા ખુલી જશે. જો તમે ટ્રાન્સફર માંગતા હતા, ખાસ કરીને હેડક્વાર્ટરમાં કે મોટા શહેરમાં, તે આ સમયે મળશે. તમારી પ્રતિષ્ઠા વધશે. બોસ જે કાલ સુધી તમને ઇગ્નોર કરતા હતા, હવે તમારી સલાહ લેશે. વેપારીઓ માટે આ સમય વિસ્તારનો છે. નવા ટેન્ડર્સ, સરકારી કોન્ટ્રાક્ટ્સ અને મોટા ઓર્ડર્સ મળવાના પ્રબળ યોગ છે. તમે તમારો બિઝનેસ મોડેલ બદલી શકો છો કે નવી બ્રાન્ચ ખોલી શકો છો. જો તમે યુટ્યુબર છો, કલાકાર છો કે મીડિયામાં છો, તો ડેટા કહે છે કે તમારા વાયરલ થવાના ચાન્સીસ ખૂબ વધારે છે. કિસ્મત તમારા માટે ચમકશે. તો કરિયરનો નિર્ણય આ છે કે આ વર્ષે તમને પદ અને પ્રતિષ્ઠા મળશે, પરંતુ તે કિસ્મતથી નહીં, કઠોર મહેનતથી આવશે. 2026ના અંત સુધી તમે એક નવી ખુરશી પર બેઠા હશો. હવે વાત કરીએ લક્ષ્મીની, એટલે ધનની. શું 2026માં તમારી ખિસ્સા ભરેલા રહેશે? જવાબ છે હા, અને ખૂબ શાનદાર રીતે. ડેટા અનુસાર નાણાકીય સ્થિતિ છેલ્લા 2 વર્ષની તુલનાએ ઉત્તમ રહેશે. તેનું કારણ છે મંગળ. મંગળ તમારા ધન ભાવના સ્વામી છે અને તે ત્રીજા ઘરમાં બેસીને દિગ્બલી છે. જ્યારે ધનનો સ્વામી આટલો મજબૂત હોય તો પૈસા પાણીની જેમ વહે છે. તમે જોશો કે તમારી આવકના નવા રસ્તા ખુલી રહ્યા છે. ફેબ્રુઆરીથી જૂન વચ્ચેનો સમય સૌથી વધુ કેશ ફ્લોનો છે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. વર્ષના અંતમાં ઓક્ટોબરથી ડિસેમ્બર વચ્ચે તમને એક વિન્ડફોલ મળી શકે છે. કોઈ મોટો કોન્ટ્રાક્ટ, કોઈ જૂની ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન કે શેર માર્કેટથી નફો. વાર્ષિક કુંડળીમાં ચંદ્રમા આઠમા ઘરમાં છે. આઠમો ઘર ગુપ્ત ધનનો છે. તમને સસરાલ પક્ષથી ફાયદો થઈ શકે છે કે કોઈ એવા પૈસા મળી શકે છે જે તમે ભૂલી ગયા હતા. પરંતુ મિત્રો, પૈસા આવવા સાથે ખર્ચ પણ થશે. તુલા રાશિવાળા લક્ઝરી પસંદ કરે છે. આ વર્ષે તમે તમારા ઘરના રિનોવેશન, મોંઘા કપડાં, જ્વેલરી અને આરામ પર મોટો ખર્ચ કરશો. અહીં ત્રણ મોટી ચેતવણીઓ છે જે તમારે નોંધવી જોઈએ. પહેલી, માર્ચ મહિનામાં ભૂલથી પણ કર્જ ન લો. આ મહિને લીધેલું લોન તમે ચૂકવી નહીં શકો અને તે માનસિક તણાવ બની જશે. બીજી, સપ્ટેમ્બરમાં હાઈ અલર્ટ રહો. કોઈના ગેરેન્ટર ન બનો. જો તમે કોઈ મિત્ર માટે પેપર સાઇન કર્યા, તો સમજો તે પૈસા ગયા અને દોસ્તી પણ ગઈ.
ત્રીજી, શનિ છઠ્ઠા ઘરમાં છે. જો તમે ટેક્સ કે સરકારી દસ્તાવેજોમાં ફ્રોડ કર્યું કે આંકડાઓમાં હેરાફેરી કરી, તો 2026માં તમે પકડાઈ જશો. ઈમાનદારી જ તમને બચાવી શકે છે. હવે આવીએ સૌથી નાજુક વળાંક પર, દિલના સંબંધો પર. 2026ની થીમ છે આઈનો, અને આ આઈનો તમારા સંબંધોની વાસ્તવિકતા પણ બતાવશે. પ્રેમના મામલામાં આ વર્ષે દ્વંદ્વનું તોફાન રહેશે, ખાસ કરીને એપ્રિલથી જૂન વચ્ચે. આ સમયે તમારા દિમાગ અને દિલ વચ્ચે જંગ થશે. તમારા પર માયાનો અસર થઈ શકે છે. તમે કોઈ એવી વ્યક્તિ તરફ આકર્ષિત થઈ શકો છો જે દેખાવમાં સારી છે, પરંતુ અંદરથી નથી. ડેટા કહે છે કે દિલથી પહેલા દિમાગનો ઉપયોગ કરો. જો તમે અંધો પ્રેમ કર્યો તો ધોખો મળવાના ચાન્સીસ છે. તેથી નવા સંબંધમાં જલ્દબાજી ન કરો. પરંતુ જે લોકો સિંગલ છે અને સિરિયસ સંબંધ શોધી રહ્યા છે, તેમના માટે ખુશખબરી છે. જો તમે સમજદારીથી ચાલશો તો લવ મેરેજના મજબૂત યોગ છે. જે માતા પિતા છેલ્લા વર્ષ સુધી ના કહેતા હતા, તે 2026માં માની જશે. ઇન્ટરકાસ્ટ મેરેજ માટે આ વર્ષ ખૂબ સપોર્ટિવ છે. તમારા મિત્રો જે તમારાથી દૂર થઈ ગયા હતા, તે પાછા આવશે. ઘરમાં ખુશીઓનો માહોલ રહેશે, પરંતુ શરત છે અહંકાર છોડવો. જુલાઈથી સપ્ટેમ્બર વચ્ચે જ્યારે તમારો સ્ટેટસ વધશે, તો તમારામાં ઘમંડ આવી શકે છે. જો તમે ઘરે ઘમંડ બતાવ્યો તો બધું બિખરાઈ જશે. જો વિનમ્ર રહેશો તો પરિવારનો સપોર્ટ મળશે. જે કપલ્સ બેબી પ્લાન કરી રહ્યા છે, તેમના માટે આ વર્ષ ચમત્કારિક છે. જોડિયા બાળકો થવાની સંભાવના પણ ચાર્ટમાં દેખાઈ રહી છે. તમારા જીવનસાથી માટે પણ આ વર્ષ લકી છે. તેમને કોઈ મોટું પ્રમોશન કે ગાડી મળવાના યોગ છે, માર્ચથી નવેમ્બર વચ્ચે. આ વિડીયોમાં આગળ વધતા પહેલા હું એક ખૂબ ખાસ વર્ગ સાથે વાત કરવા માંગુ છું, જેમના વિના કોઈ ઘર નથી બનતું, આપણી ગૃહિણીઓ. અવારનવાર રાશિફળમાં કરિયર અને બિઝનેસની વાતો થાય છે, પરંતુ ઘરની મેનેજરને ભૂલી જવામાં આવે છે. તુલા રાશિની ગૃહિણીઓ, ધ્યાનથી સાંભળો. 2026 તમારા માટે અસ્તિત્વ એટલે આઈડેન્ટિટીનું વર્ષ છે. જેમ મેં કહ્યું, આ વર્ષની થીમ છે આઈનો. છેલ્લા ઘણા વર્ષોથી તમે તમારી ખુશીઓને મારીને પરિવારની ખુશી માટે કામ કર્યું છે. કદાચ તમને લાગતું હતું કે તમારા ત્યાગની કોઈ કદર નથી કરતું.
પરંતુ જૂન 2026 પછી જ્યારે દેવગુરુ બૃહસ્પતિ તમારા 10મા ઘરમાં ઉચ્ચના હશે, તો પરિવાર અને સમાજમાં તમારો રુતબો વધશે. લોકો તમારી સલાહ લેશે, તમારી વાણી સાંભળવામાં આવશે. તમારા માટે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ છે. પહેલી, નવી શરૂઆત. તમારા ત્રીજા ઘરમાં જે ગ્રહોનો જમાવડો છે, તે તમને નવી ઉર્જા આપશે. જો તમે કોઈ હોમ બિઝનેસ, ઓનલાઈન વર્ક કે કુકિંગ બેકિંગનું કામ શરૂ કરવા માંગો છો, તો આ વર્ષ ગોલ્ડન છે. તમે તમારા શોખને પ્રોફેશનમાં બદલી શકો છો. ડરશો નહીં, પગલું આગળ વધારો. બીજી, સસરાલ પક્ષ. કારણ કે શનિ છઠ્ઠા ઘરમાં છે, શરૂઆતમાં સસરાલ પક્ષમાં થોડી ખટપટ કે રાજનીતિ થઈ શકે છે. કદાચ કોઈ તમારી વાતનો ખોટો અર્થ કાઢે. સલાહ એ જ છે કે ઝઘડામાં ન પડો. શનિ કહે છે, પોતાનું કામ ચૂપચાપ કરો. જૂન પછી તે જ લોકો જે તમારી બુરાઈ કરતા હતા, તમારી પ્રશંસા કરશે. ત્રીજી, આર્થિક સ્વતંત્રતા.
ડેટા બતાવે છે કે તમારી પાસે આ વર્ષે ગુપ્ત ધન આવશે. તમે તમારી બચતથી કંઈક મોટું કરી શકશો. કદાચ જ્વેલરી લો કે પ્રોપર્ટીમાં રોકાણ કરો. બસ એક ખાસ ચેતવણી છે, ઘરના કામમાં આટલું ન ખોવાઈ જાઓ કે આરોગ્ય બગડે. શનિના કારણે કમર દુખાવો અને પગમાં દુખાવાની સમસ્યા સામાન્ય રહેશે. પોતાના માટે રોજ 1 કલાક જરૂર કાઢો, કારણ કે જો તમે સ્વસ્થ રહેશો તો જ ઘર સ્વસ્થ રહેશે. હવે આગળ વધીએ. જાન છે તો જહાન છે. આરોગ્ય વિના બધી સંપત્તિ નકામી છે. 2026માં તમારું હેલ્થ કેવું રહેશે? કુલ મળીને આ એક રિકવરી વર્ષ છે. 2025માં જે માનસિક તણાવ, ડિપ્રેશન કે ડર હતો તે આ વર્ષે હવા થઈ જશે. તમારી અંદર એક નવી ઉર્જા આવશે. તમે પોતાને ફિટ રાખવા જીમ, યોગ કે સ્પોર્ટ્સ જોઈન કરશો. પરંતુ શરીરના ત્રણ ભાગો પર ધ્યાન આપવું જરૂરી છે. પહેલી, ડાબી આંખ. આંખમાં પાણી આવવું કે નજર નબળી પડવી, તેને ઇગ્નોર ન કરો. બીજી, પેટ અને વજન. ગુરુના પ્રભાવથી તમારું શરીર ફૂલી શકે છે, એટલે વજન વધી શકે છે. ત્રીજી, કિડની સ્ટોન્સ. ડેટામાં એક ખાસ ચેતવણી છે. જે મોટા બાળકો છે તેમને જાન્યુઆરીથી ઓગસ્ટ વચ્ચે પેટમાં દુખાવો કે સ્ટોનની ફરિયાદ થઈ શકે છે. બહારનું ખાવાનું આ વર્ષે ઝેર જેવું છે. એક ચિંતાનો વિષય છે માતા પિતાનું આરોગ્ય. જાન્યુઆરીથી જૂન વચ્ચે માતા પિતાને હોસ્પિટલ લઈ જવું પડી શકે છે. તેમની દવાઓનો ખર્ચ વધશે. તેમની સાથે નરમાશથી વર્તો. તુલા રાશિવાળાઓની આદત હોય છે ક્યારેક દખલઅંદાજી કરવાની. આ વર્ષે તમારા માતા પિતાને કંટ્રોલ કરવાનો પ્રયાસ ન કરો, બસ તેમની સેવા કરો. મિત્રો, અમે દરેક પાસાને જોયું. હવે હું તમને 2026નો રોડમેપ આપું છું, મહિના દર મહિના. આ ભાગને ધ્યાનથી નોંધ કરો. જાન્યુઆરી પ્લાનિંગનો મહિનો છે.
નવો રોડ મેપ બનાવો. એક્શન લેતા પહેલા સ્ટ્રેટેજી બનાવો. ફેબ્રુઆરી અને એપ્રિલ તમારા માટે સુપરહિટ મહિના છે. કિસ્મત તમારી સાથે છે. વિદ્યાર્થીઓ માટે ફેબ્રુઆરી ગોલ્ડન મહિનો છે. પરીક્ષામાં સફળતા મળશે. માર્ચ માટે સાવધાન રહો. આ મહિનો ખતરનાક છે. લોન ન લેવો. બોસ સાથે ઝઘડો ન કરવો. શાંતિ જાળવો. મેમાં થોડો તણાવ રહેશે. કામ અટકી શકે છે. ધૈર્ય રાખો. જૂન છે ટર્નિંગ પોઈન્ટ. 2 જૂનના રોજ ગુરુ કર્ક રાશિમાં આવશે. કરિયરની ગાડી ટોપ ગિયરમાં મૂકવાનો સમય. જુલાઈ અને ઓગસ્ટ મનોકામના પૂર્ણ થવાનો સમય છે. કોઈ એવી ઈચ્છા જે વર્ષોથી અધૂરી હતી તે હવે પૂરી થશે. નવું ઘર કે પ્રોપર્ટી લેવા માટે બેસ્ટ ટાઈમ. સપ્ટેમ્બરમાં હાઈ એલર્ટ રહો. કોઈના ગેરંટર ન બનો. ગુપ્ત શત્રુઓ સક્રિય થઈ શકે છે. ઓક્ટોબરથી ડિસેમ્બર સફળતા અને ધનવર્ષાનો સમય છે. જૂનું અટકેલું પૈસા પાછું મળશે. નવા કોન્ટ્રાક્ટ્સ મળશે. હવે અમે વિડીયોના સૌથી મહત્વના ભાગ પર આવીએ છીએ, ઉપાય. જુઓ, ગ્રહો તો પોતાનું કામ કરશે, પરંતુ ઉપાય તે છત્રી છે જે તમને વરસાદમાં ભીંજાતા બચાવી શકે છે. ડેટા અને શાસ્ત્રોના આધારે તુલા રાશિ માટે 2026ના ત્રણ મહા ઉપાય આ છે. ઉપાય નંબર 1 છે શુક્રને મજબૂત કરવો. તમારી રાશિના સ્વામી શુક્ર છે. શુક્ર સુગંધ અને સ્વચ્છતાથી પ્રસન્ન થાય છે. આ વર્ષે નિયમ બનાવી લો. રોજ નાવાના પાણીમાં ગુલાબજળ કે બે ટીપા જેસ્મિન કે મોગરાનો અત્તર નાખો. આ તમારા ઓરાને સાફ કરશે. લોકો તમારી તરફ આકર્ષાય છે અને ડિપ્રેશન દૂર થશે. ચેતવણી એ છે કે આ વર્ષે કોઈને ઘડિયાળ કે પરફ્યુમ ગિફ્ટમાં ના આપો. જો તમે એમ કર્યું તો તમારું ગુડ લક તેમને આપી દેશો.
ઉપાય નંબર 2 છે પાત્ર. પરમાત્મા માત્ર તેમને આપે છે જે યોગ્ય પાત્ર હોય છે. જો તમારા વાસણમાં છિદ્ર હોય તો ભગવાન કેટલું પણ આપે, તે વહી જશે. આ વર્ષનો સૌથી મોટો ઉપાય છે ચારિત્ર્ય. ટેક્સની ચોરી ન કરો, જૂઠું ન બોલો, પોતાના પાર્ટનર પ્રત્યે વફાદાર રહો. શનિ છઠ્ઠા ઘરમાં છે. જો તમે સાચા છો તો કોઈ તમારો વાળ પણ વાંકો ન કરી શકે. અને ઉપાય નંબર 3 છે પૂજા. આ વર્ષે સંગમરમરની મૂર્તિની પૂજા કરવી ખાસ શુભ છે. તમારા ઘરના મંદિરમાં જો માર્બલના દેવી દેવતા હોય તો તેમની ખાસ સેવા કરો.
રોજ ઓમ શુક્રાય નમઃનો જાપ કરો અને મા લક્ષ્મી કે મા દુર્ગાની ઉપાસના કરો. અને હા, બુધ અને રાહુના નેગેટિવ અસરને દૂર કરવા માટે અઠવાડિયામાં એક દિવસ ડિજિટલ ડિટોક્સ કરો. સોશિયલ મીડિયાથી દૂર રહો. મિત્રો, અંતમાં બસ એટલું કહીશ કે 2026 એક યુદ્ધ ભૂમિ છે, જ્યાં જીત તમારી નિશ્ચિત છે. બસ તમારે લડવું પડશે. આ વર્ષ આયનો છે. જ્યારે તમે 31 ડિસેમ્બર 2026ના રોજ આયનામાં જોશો તો તમને તે જૂનો ડરેલો વ્યક્તિ નહીં દેખાય. તમને એક સફળ, આત્મવિશ્વાસુ અને શક્તિશાળી વ્યક્તિ દેખાશે. પોતાની અંતરાત્માની વાણી સાંભળો. જ્યારે દુનિયા ઘોંઘાટ કરતી હોય તો અંદરની વાણી સાંભળો. તે તમને સાચો રસ્તો બતાવશે. ડરવું મના છે, અટકવું મના છે, હવે બસ કર્મ કરવાનું છે. મને આશા છે કે આ વિડિયો તમારા માટે આવનારા વર્ષમાં એક મશાલનું કામ કરશે. જો તમને આ માહિતી ઊંડાણમાં સારી લાગી હોય તો આ વિડિયોને લાઈક જરૂર કરજો. આ અમારા માટે ખૂબ મહત્વનું છે. તમારા તુલા રાશિના મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખીને પોતાની હાજરી નોંધાવો. જોઈએ કેટલા લોકો 2026માં સફળતા માટે તૈયાર છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, કારણ કે અમે સમય સમય પર તમને માર્ગદર્શન આપતા રહીશું. જલ્દી મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી પોતાનું અને પરિવારનું ધ્યાન રાખજો. ખુશ રહો. હર હર મહાદેવ.